ક્વેશ્ચન નંબર 9, જો સમાંતર શ્રેણીનું ત્રીજું અને નવમું પદ અનુક્રમે 4 અને -8 હોય તો તે શ્રેણીનું કયું પદ 0 થાય છે? તો અહીં ત્રીજો પદ જે છે 4 છે, નવમું પદ -8 છે. હવે એવું કયો પદ જે છે 0 થાય એ આપણે અહીંયા શોધવાનું છે. તો અહીંયા સોલ્યુશન કરીએ. ક્વેશ્ચન નંબર 9 છે. ઓકે, એમાં બોલે છે ત્રીજું પદ, ત્રીજું પદ એટલે A3, A3 બરાબર કેટલા બોલે છે? 4. ઓકે, તો આને કેવી રીતે લખી શકાય? A3 એટલે કે એ અહીંયા 3 છે ને, તો એક જે છે માઇનસ કરીએ તો કેટલા થાય? 2d. આ એનું સૂત્ર થયું, બરાબર? ડાયરેક્ટ સૂત્ર, જેટલા છે એમાં 2 1 ઓછા કરીને અહીંયા લખવાનું છે, એટલે કે શું થઈ જાય? એ પ્લસ 2d બરાબર કેટલા થાય છે? 4. સમીકરણ નંબર 1 થયું. હવે બોલે છે કયો પદ? નવમું પદ, એટલે કે A9 બરાબર કેટલા આપેલું છે? માઇનસનું 8 આપેલું છે. તો આનું સૂત્ર લખીએ, એ પ્લસ કેટલા છે અહીંયા? 9, 1 બાદ કરીએ તો 8, 8d આવે છે. આવી રીતે સૂત્ર બની જાય છે, માઇનસનું 8. આ સમીકરણ નંબર 2 થયા. ઓકે, સમીકરણ નંબર 2માંથી સમીકરણ નંબર 1 બાદ કરતા, આમાંથી આ બાદ કરવાનું છે. ઓકે, ત્યારે આપણને એ મળે અને ડી મળે છે. હવે અહીંયા છે એ પ્લસ 8d બરાબર માઇનસનું 8, પછી છે એ પ્લસ 2d બરાબર 4. બરાબર, બાદ કરવાનું હોય ત્યારે નિશાન બદલી કાઢવાનું હોય છે. આ માઇનસનું, આ માઇનસનું અને આ માઇનસનું, બરાબર? આ બંને માઇનસના થઈ ગયા. સરખા નિશાન હોય તો શું કરવાનું હોય છે? સરવાળો. સરવાળો કરીએ તો 8 અને 4 12 થાય છે. માઇનસનો બંને નિશાન છે એટલા માટે માઇનસનું નિશાન આવી જશે. અહીંયા પ્લસનું છે, આ માઇનસનું, અહીંયા માઇનસ આપેલું છે એટલા માટે 8માંથી 2 બાદ કરીએ તો 6, 6d આવે છે. એટલે ડી બરાબર માઇનસનું 12, આ 6 ડીના ગુણાકારમાં છે તો આ બાજુ આવશે ભાગાકારમાં. ઓકે, ડી બરાબર 6થી ભાગાકાર 6 દુ 12, એટલે કે માઇનસનું 2 આવે છે. ઓકે, માઇનસનું શું આવ્યું છે? 2. હવે આપણે આગળ જોઈએ, ડી મળી ગયું છે. હવે એ શોધવાનું હોય છે. ઓવર એ કેવી રીતે શોધી શકાય? તો સમીકરણ નંબર બંને સમીકરણમાંથી કોઈ એક સમીકરણમાં ડીની જગ્યાએ આપણે 2 મૂકવાના. તો આપણે સમીકરણ નંબર 1માં ડી બરાબર માઇનસ 2 મૂકતા સમીકરણ નંબર 2 શું છે? એ પ્લસ 2d બરાબર 4. એ કેટલું છે? એ આપણી પાસે છે નથી. ટુની જગ્યાએ ટુ અને ડીની જગ્યાએ કેટલું છે? ડીની જગ્યાએ આપણી પાસે માઇનસનું 2 છે, બરાબર 4. એ 2 દુ 4 થાય છે માઇનસનું, બરાબર 4. એ બરાબર 4 માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસનું. એ પ્લસ કેટલા થઈ જાય? 4 4 8 થઈ જાય. એ બરાબર કેટલા આવે છે? 8 આવે છે. કેટલા આવે છે? 8. હવે આપણે શોધવાનું છે, ધારો કે સમાંતર શ્રેણીનું એનમું પદ 0 છે, આવી રીતે ધારવાનું છે. તો એટલે એ એન બરાબર a plus n minus 1 ગુણ્યા ડી. અહીંયા જે છે એ એન આપણે ધાર્યું છે કે 0 છે. કયો પદ 0 હશે? તો એટલે એની જગ્યાએ 0 મૂકવાનું છે. એની જગ્યાએ આપણે શોધ્યું છે 8 અને એનની જગ્યાએ આપણને ખબર નથી. ડીની જગ્યાએ કેટલા આવ્યા છે? માઇનસનું 2 આવ્યા છે, તો માઇનસનું 2. ઓકે, આ 0 છે, આ બાજુ આવશે એટલે માઇનસનું થઈ ગયું, બરાબર એન માઇનસ 1 ગુણ્યા માઇનસનું 2. 0માંથી 8 બાદ કરીએ તો માઇનસનું 8 આવે છે. આ ગુણાકારમાં છે એટલે આ બાજુ આવશે ભાગાકારમાં. ઓકે, એન માઇનસ 1 માઇનસથી માઇનસ ઉડી જશે, 2 ચોક 8 થયા. આ 1 છે, આ બાજુ આવશે તો પ્લસનું થઈ જાય એન. તો એન બરાબર કેટલા આવ્યા? 4 અને 5, 4 અને 1 5 થાય છે. તો લખીએ સમાંતર શ્રેણીનું નું પાંચમું પદ 0 હોય. ઓકે, તમને આ પ્રકારના વિડીયો જોઈએ તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે જુદા જુદા ચેપ્ટરોની, ત્યાંથી તમે જોઈ શકો છો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું, કેમ કે આવા રીતના વિડીયો તમને મળતા રહેશે. હવે 10મું જોઈએ. ક્વેશ્ચન નંબર 10 છે, કોઈ સમાંતર શ્રેણીના 17મું પદ 10મા પદ કરતાં 7 વધુ છે. બોલો, શું બોલે છે? 17મું પદ 10મા પદ કરતાં 7 વધુ છે, તેનો સામાન્ય તફાવત શોધો. તો આપણે સોલ્યુશન કરીએ. તો ક્વેશ્ચન નંબર 10નું સોલ્યુશન કરી રહ્યા છીએ. શું બોલે છે અહીંયા? તો આપણે લખીએ એ 17 બરાબર એ 10. આ બંને એ 17મું પદ અને 10મું પદ, બરાબર? 17મું પદ અને શું બોલે છે 10મું પદ એ બીજા સાથે સરખાવી છે. સરખાવતા હોય ત્યારે આપણને વચ્ચે બરાબરનું નિશાન લખવાનું છે અને બંને લખવાનું છે. ઓકે, પછી જોઈએ શું બોલે છે કે 17મું પદ 10મા પદ કરતાં 7 વધુ છે. તો બધું જે લખેલું છે કયા પદ પાછળ લખેલું છે? તો 10મા પદ પાછળ. તો જેના પાછળ લખેલું હોય એમાં રીતે આપણે લખવાનું છે. ઓકે, એના ડાયરેક્ટ સૂત્ર લખીએ તો એ પ્લસ કેટલા ડી, હવે તમને ખબર પડી ગઈ હશે. બોલે 17માંથી એક બાદ કરીએ તો 16, 16 ડી થાય છે, બરાબર. આનું એ પ્લસ કેટલા ડી, 10 છે એટલે એક માઇનસ કરીએ તો 9 ડી બરાબર કેટલા થાય છે? 7. ઓકે, હવે એ પ્લસ 16 ડી આ બંનેને આ બાજુ લઈએ તો માઇનસનું થઈ જાય છે બરાબર 7. ઓકે, એમાંથી એ વાત કરીએ 0 બરાબર, અહીંયા ડી છે. ઓકે, 16માંથી 9 ડી વાત કરીએ તો કેટલા થાય છે? 7 ડી થાય છે, બરાબર. અહીંયા કોણ છે? 7, એટલે ડી બરાબર 7, આ એના ભાગાકારમાં આવી જશે. ઓકે, એટલે ડી બરાબર 7 એકા 7, ડી બરાબર કેટલા આવ્યા છે? 7 આવ્યા. ડી બરાબર 7 એકા 1, એ યાની 1 આવ્યું છે. ડી બરાબર કેટલા આવ્યું છે? 1. હવે આગળ જોઈએ. 11મું છે સમાંતર શ્રેણી 3, 5, 27, 39નું કયું પદ 54મા પદ કરતાં 132 વધુ હોય, બરાબર. એનું કયો પદ જે છે એ 54મા પદ કરતાં 132 વધુ હોય, તો આપણે એનું સોલ્યુશન કરીએ. તો આ જે ક્વેશ્ચન છે ને 11મું ઓગસ્ટ 2020માં પૂછાયેલું ક્વેશ્ચન છે બોર્ડની પરીક્ષામાં, તો તમારે માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, અહીંયા જોઈએ તો સૌથી પહેલાં એ બરાબર કેટલા છે? 3, અને ડી શોધવાનું હોય તો પાછળવાળું પદમાંથી આગળવાળું પદ બાદ કરીએ એટલે એ ટુમાંથી એ વન બાદ કરીએ તો કેટલા થાય છે? 15માંથી 3 બાદ કરીએ તો 12 મળે છે. ઓકે, હવે બોલે છે કે સમાંતર શ્રેણીનું એનમું પદ, બરાબર, કયું પદ જે છે 54મા પદ કરતાં 132 થાય છે. આ તો અહીંયા બોલે છે સમાંતર શ્રેણીનું, તો એટલે કે એ એન અને એ 54 કરતાં કેટલા થાય છે? 132. એટલે 132 કોની પાછળ છે? આના આ પદના કારણ કે 54મા પદના પાછળ. તો આ 54મા પદના પાછળ લખેલું છે કે 54મા પદ કરતાં 132 વધારે છે. વધારે છે, ઓછા હોય તો માઇનસ, વધારે હોય તો પ્લસ, એટલા માટે આપણે અહીંયા વધારે એટલે પ્લસ 132, બરાબર. તમને ના ખબર પડતી હોય તો કોની પાછળ અહીંયા દો, 10ની પાછળ લખેલું હતું 7 બધું છે, અહીંયા 154મા પદના પાછળ 132 લખેલું છે, બધું છે એવું લખેલું છે, એટલા માટે આમાં લખ્યું છે. હવે એ એન એટલે કે આ અહીંયા આ કિંમત મૂકવાની છે. ઓકે, સૂત્ર શું છે એનું? A plus N minus 1 ગુણ્યા ડી બરાબર, અને 1 54નું એ પ્લસ ઓકે, કેટલા? 53 D, 53 D plus 132. Okay, અહીંયા એની જગ્યાએ કેટલા મૂકવાનું છે? 3. એની જગ્યાએ માલ ખબર નથી અને ડીની જગ્યાએ કેટલા છે? 12. ઓકે, 12 લખીએ. એ પ્લસ અહીંયા પણ એ લખવાનું તો આપણે લખી શકીએ કે એ બરાબર કેટલા છે અહીંયા? 3, તો એની જગ્યાએ 3. ઓકે, એની જગ્યાએ 3 અને અહીંયા 53. ડીની જગ્યાએ કેટલા? તો ડીની જગ્યાએ 12 પ્લસ 132. ઓકે, હવે 3 અહીંયા શું થઈ જાય? તો અહીં આપણે કરવાનું શું છે? અહીંયા એન માઇનસ વન ગુણ્યા 12, આવી રીતે આપણે અત્યારે લખી કાઢો, બરાબર. અહીંયા જોઈએ, અહીંયા કેટલા છે? 3. પછી આમાં ગુણાકાર કરવાનું છે. 12 તરી 36ની 6 બધી કેટલા? 12 તરી 36, 36 અને બધી 3, 12 પંજા 60 અને 3 63 થાય છે, પ્લસ 132. ઓકે, હવે આપણી પાસે અહીંયા છે એન માઇનસ વન ગુણાકારમાં 12 બરાબર, બરાબર. અહીંયા આપણે કરવાનું છે આ સરવાળો કરી નાખો. 2 અને 6 કેટલા થાય છે? અહીંયા 3 લખી કાઢો, પહેલાં આ બંનેને સરવાળો કરો. 2 અને 6 કેટલા થાય છે? 8 થાય છે. ઓકે, 3 અને 3 6 થાય છે અને 1 અને 6 7 થાય છે. માઇનસનું આ એ પ્લસનું છે ને એ આ બાજુ આવશે તો માઇનસનું થઈ ગયું, બરાબર. એન માઇનસ વન બરાબર 3માંથી 3 ગયા 0 થઈ ગયા, 768. ઓકે, હવે જે અહીંયા ગુણાકારમાં છે અહીંયા શું આવી જશે? ભાગાકારમાં આવી જશે. ઓકે, હવે એન માઇનસ વન ભાગાકાર કરીએ તો કેટલા થાય છે? 12 છંગ 72 થાય છે. કેટલા થાય છે? 6 વખત. ઓકે, 72 એટલે કે 4 વધ્યા, 4ના પાછળ 8 લખો તો એ 48 થાય છે. 12 ચોક 48, 64 આવ્યા. હવે એન બરાબર 64, આ 1 છે આ બાજુ આપશે એટલે પ્લસનું થઈ જાય. એન બરાબર 64 અને 1 કેટલા થાય છે? 65. 65 આવ્યા છે. તો આપણે લખીએ આ 65મું પદ જે છે એ 54મા પદ કરતાં 132 વધારે થાય છે. આવી રીતે તમે લખી શકો છો. હવે આપણે જોવાનું છે 12મું ક્વેશ્ચન. તો અહીંયા છે 12મું ક્વેશ્ચન, બે સમાંતર શ્રેણીના સામાન્ય તફાવત સમાન છે, બરાબર. સામાન્ય તફાવત જે છે એટલે ડી બરાબર સમાન છે બંનેના. તેમના 100મા પદનો તફાવત 100 હોય, એટલે 100મા પદનો તફાવત 100 હોય તો 1000મું પદના તફાવત કેટલો હશે એ આપણે અહીંયા શોધવાનું છે. તો અહીંયા આપણે કરીએ 12મામાં આપણને એ તો ખબર છે કે એ એનનું સૂત્ર શું થાય છે? એ એન પ્લસ એ એન બરાબર a plus n minus one ગુણ્યા ડી થાય છે. ઓકે, અહીંયા કીધું છે 100મા પદ, બરાબર. તો આપણે લખીએ પ્રથમ બે સમાંતર શ્રેણી કીધી છે એટલા માટે પ્રથમ સમાંતર શ્રેણીનું 100મું પદ બરાબર કેટલા થાય છે? તો 100મું પદ એટલે કે આપણે અહીંયા લખીએ તો એને એવી રીતે લખી શકાય એ પ્લસ 99 ડી. ઓકે, અહીંયા પ્રથમ એટલે કે આપણે આને A1 લખી કાઢો તો એને તમને ખબર પડશે. પછી પ્રથમ કીધું છે, હવે બીજી સમાંતર શ્રેણીનું 100મું પદ બરાબર. તો બીજા સમાંતર શ્રેણીનું 100મું પદ એટલે A2 plus 99 D થાય છે. અહીંયા પણ 99 ડી થયા, બરાબર. આ આપણું જુદા જુદા થઈ ગયા. હવે આ બંનેને તફાવત કીધું છે, બરાબર. તો બંને સમાંતર શ્રેણીનું તફાવત બરાબર કેટલા છે? 100 છે. એટલે હવે આ બંને આપણે લખીએ, એમાં એવી રીતે ધારી લેવાનું છે કે A1 છે ને આના કરતાં વધારે છે, તો A1 minus plus 99 D અને તફાવત એટલે બાદ કરવાનું છે A2 minus પ્લસનું 99 D, okay, બરાબર 100. પછી A1 plus 99 D, આ કોષમાંથી માઇનસનું નિશાન છે, કોષ ખોલીએ તો શું થઈ જાય? માઇનસનું નિશાન થઈ જાય. અહીંયા પણ માઇનસનું નિશાન આવી જશે, બરાબર 100. ઓકે, આ A1, આ 99 ડીમાંથી 99 ડી બાદ કરીએ, કેમ કે જુદા જુદા નિશાન છે એટલા માટે બાદ કરી શકાય. તો 99 ડીમાંથી 99 ડી બાદ કરીએ 0, અહીંયા રહી ગયું A1 minus A2 બરાબર કેટલા થાય છે? 100 થાય છે. તો એ આપણને શોધ્યું છે A1 minus A2 બરાબર કેટલા આવ્યા છે? 100 આવ્યું છે. એના જેવું હવે આપણે હજારમાંનું જોવાનું છે. તો હવે પ્રથમ સમાંતર શ્રેણીનું 1000મું પદ બરાબર A1 plus 999 D થાય છે, કેમ કે આપણે એક ઓછા કરવાના છે, બરાબર. 1000 હોય તો એક ઓછા કરીએ તો 999 થઈ જાય છે. પછી બીજી સમાંતર શ્રેણીનું 1000મું પદ બરાબર. હવે A2 લખવાનું છે. 1000માંથી એક બાદ કરીએ તો 999 ડી થાય છે. ઓકે, હવે બંનેનો તફાવત જોઈએ તો તફાવત શું થાય છે? તો એ થાય છે, આપણે અહીંયા લખીએ 1000માં પદનો તફાવત બરાબર શોધવાનું છે. તો આપણે આ બંને લખીએ અહીંયા A1 plus 999 D, okay, minus આ બાદ કરવાનું છે એટલા માટે, બરાબર, A2 999 D પ્લસનું. ઓકે, હવે A1 આ છે પ્લસનું 999 ડી, માઇનસનું કારણે આ નિશાન બદલી જાય છે, અહીંયા માઇનસનું થઈ જાય, અહીંયા પણ માઇનસનું થઈ જાય છે. ઓકે, એના પછી શું કરવાનું છે? A1 minus A2 લખી કાઢો. ઓકે, એના પછી આ 999 ડીમાંથી 999 ડી બાદ કરીએ 0 થઈ ગયા. હવે આપણી પાસે આવ્યા છે A1 minus A2. હવે જોવાનું છે A1 minus A2 બરાબર શું હતા? 100 હતા, એટલે અહીંયા પણ 100 આવી જશે. ઓકે, કેમ કે અહીંયાની કિંમત આપણે અહીંયા મૂકી છે. આવી રીતે આ વિડીયો પૂરું થાય છે. તમને વિડીયો સારું લાગ્યું હોય તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.